નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળાની SBI બેંકના કેશ ઓફિસરે એક પોઈન્ટ ત્રાણું કરોડની ઠગાઈ કરી હોવાની ફરિયાદ નોંધાઈ છે. તો બેંકના મેનેજરની ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો આ અંગે વિરલ ચંદન ડીવાયએસપી જિલ્લાએ જણાવ્યું હતું કે રાજપીપળાની એક બેંકની મુખ્ય શાખામાં મેનેજર તરીકે ફરજ બજાવતા વિશાલકુમાર કૈલાસચંદ્ર સોનીએ નોંધાવેલી ફરિયાદ મુજબ બેંકના વોટ્સએપ ગ્રુપમાં સંતોષ ચાર રસ્તા પાસે આવેલું એટીએમ આઉટ ઓફ સર્વિસ બતાવી રહ્યું છે. આ બાબતે તપાસ કરવામાં આવતા આ એટીએમમાં ચાર પોઈન્ટ આડત્રીસ લાખ રૂપિયા હોવાનું જણાયું હતું, જ્યારે બેંકની સિસ્ટમમાં આ રકમ ત્રેવીસ પોઈન્ટ સત્યાવીસ લાખ રૂપિયાની બતાવતી હતી. બેંકના અધિકારીઓને શંકા જતા અન્ય વિસ્તારોના એટીએમમાં રાખવામાં આવેલી રોકડ રકમની પણ તપાસ કરવામાં આવી હતી. તો અન્ય એટીએમમાં નવ લાખ ત્રેપન હજાર આઠસો રૂપિયા મળી આવ્યા હતા, જ્યારે સિસ્ટમમાં ચાલીસ લાખ અઠ્યાસી હજાર ત્રણસો રૂપિયા બતાવતા હતા. આ બાબતે અગાઉના કેશિયર ઓફિસર બાગમોઈ દેવદાસ ચક્રવર્તી, રહેવાસી વડોદરા, મૂળ રહેવાસી ઝારખંડ, કે જેમની હાલ નસવાડી શાખામાં બદલી થઈ ગઈ છે, તેમની પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારે તેણે બેંકના મેનેજરને ટેકનિકલ સમસ્યા છે તેમ જણાવી પોતાનો બચાવ કર્યો હતો. જે બાદમાં સ્ટેશન રોડના એટીએમમાંથી છવ્વીસો રૂપિયા મળી આવ્યા, જ્યારે સિસ્ટમમાં ઓગણચાલીસ લાખ અઠ્ઠાણું હજાર પાંચસો રૂપિયા તથા પોઈચા ખાતેમાં એટીએમમાં સાડત્રીસો રૂપિયા મળી આવ્યા હતા, જ્યારે સિસ્ટમમાં એકાવન લાખ ચોસઠ હજાર ચારસો રૂપિયા બતાવતા હતા. તો બેંકના વિવિધ એટીએમમાં એક પોઈન્ટ ત્રાણું કરોડ રૂપિયા સિસ્ટમમાં બતાવતા હતા, પણ એટીએમમાં વાસ્તવમાં આટલા રૂપિયા ન હતા. જેથી મેનેજરે પૂર્વ કર્મચારી સામે ફરિયાદ નોંધાવી છે. તો આ કર્મચારી મુખ્ય શાખા ખાતે પચીસ જુલાઈ બે હજાર બાવીસથી સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી કેશ ઓફિસર તરીકે ફરજ બજાવતો હોવાની વિગતો સામે આવી છે. ત્યારે સમગ્ર મામલે હાલ તો રાજપીપળા પોલીસે તપાસ હાથ ધરી છે.
ગત તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાજપીપળા પોલીસ સ્ટેશનમાં રાજપીપળાના SBI બેંકના બ્રાન્ચ મેનેજર છે જે વિશાલભાઈ સોની, એમના દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે કે રાજપીપળા ખાતે એસબીઆઈના બે એટીએમ અને બે કેશ ડિપોઝિટ જે મશીન છે એનામાં ટેકનિકલ એરર આવતા હાલના એમના જે કેશ મેનેજર જે છે એ પ્રદીપ કુમાર અને જોઈન્ટ કસ્ટોડિયન જે છે અમરીશ કુમાર દ્વારા ચકાસણી કરતા એટીએમમાં જે ઓનલાઈન સિસ્ટમમાં રકમ દેખાડવામાં આવે છે એ અને એટીએમની અંદર જે કેશ હોય એનામાં તફાવત માલુમ પડેલ છે. આવા બે એટીએમ અને બે કેશ ડિપોઝિટ મશીનમાં ભેગા થઈ અને કુલ એક કરોડ ત્રાણું લાખ પંચાવન હજાર ત્રણસો રૂપિયાનો ફેરફાર જોવા મળેલ છે. આથી તત્કાલીન સમયે ઓક્ટોબર મહિના દરમિયાન જે બેંકના કેશ મેનેજર બાંગમોય દેવદાસ ચક્રબર્તી ફરજ બજાવતા હતા, એમના વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે કે જેઓ રાજ્ય સેવક હોવાનું જાણવા છતાં વિશ્વાસઘાત કરી અને સિસ્ટમમાં ઓનલાઈન ખોટા રેકોર્ડ ઊભા કરી અને ફ્રોડ કરેલું છે. જે બાબતે રાજપીપળા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો સોળ ચાર, ત્રણસો સોળ પાંચ તથા ત્રણસો આડત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલ આ ગુનાની તપાસ ચાલુ છે અને જેમ જેમ તપાસ પ્રગતિમાં આવશે તેમ તેમ વધારે વિગતો બહાર આવતા જે આપના જોડે શેર કરવામાં આવશે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.